નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને માહોલ ગરમાયો. અડધી રાત્રે તલાટી ફોર્મ રદ થયાની નોટિસ આપવા માટે પહોંચ્યા એટલે ઉમેદવારોએ વિરોધ કર્યો. અને આ થયું છે જલાલપુર તાલુકાના આસણા ગામમાં, કે જ્યાં ચૂંટણી અધિકારીની સૂચનાથી અડધી રાતે તલાટી પોતે પહોંચ્યા છે આસણા ગામમાં અને જે ઉમેદવારનું ઉમેદવારી ફોર્મ રદ થયું છે તેમને રદ થવા અંગેની નોટિસ આપવા માટે જ્યારે તલાટી પહોંચી ગયા ત્યારે મામલો ગરમાયો છે. તલાટી દ્વારા ઉમેદવારોના ઘર ઉપર નોટિસ ચિપકાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો. ઉમેદવારો સહિત ગ્રામજનોએ વિરોધ કરતા તલાટી રવાના થયા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં નિયમો નેવે મૂકી અડધી રાતે કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરાતા ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો. સવાર થતાં જ ઉમેદવારો પ્રાંત કચેરીએ પહોંચી ગયા અને ઇલેક્શન અધિકારીને આવેદનપત્ર પાઠવ્યા છે. ઉમેદવારો અને ગ્રામજનો સાથે પ્રાંત ઓફિસ આવતા જ ચૂંટણી અધિકારીઓ ઘરે પહોંચી નોટિસ ચિપકાવી.
અમારું આ ઇલેક્શનમાં ફોર્મ ભરેલું છે તે કેન્સલ કરવા આવ્યું છે, તે કયા કારણે કેન્સલ કરવા આવ્યું છે એ પૂછ એ પૂછતા અમે કહીએ છીએ કે જાંજરા બાથરૂમમાં તકલીફ છે, એવી રીતે અમારું કેન્સલ કરવા લાગ આવ્યું છે. આ અમારા તલાટી છે એ રાતના દસ વાગે આવીને અમને નોટિસ આપી જાય છે કે તમારું આ નહીં થાય એમ, એવી રીતે એ અધિકારે અમને આવી રીતે નોટિસ આપી એ લોકો, એ અમારે જાણવું છે. હવાર થાય, સવાર થાય એટલે ભુલાભાઈ, અજરભાઈ અમારા ઘરે આવે, અમને કહે છે કે તમે આટલા ફોર્મ ખેંચી લો, તમને આવી રીતે આ પૈસા આપી દેશું, એવી રીતે અમને કહે છે એ લોકો કે તમે દુબળા લોકો શું કરી શકશે, તમે હળપટીવાસવાળા શું કરી શકશે, અમને એમ કે અમે મોટા જાત લોકને તમે નહીં એમ કે પહોંચી શકે, તમે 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 ગરીબ છે, અમે પૈસાવાળા છે, એવી રીતે અમને એ લોકો કહી શકે છે.
અમારા ગામમાં આસણા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેમાં કાલે રાત્રે અગિયાર વાગ્યે અમને અમારા ગામના તલાટી કમ મંત્રી શ્રી અલ્પેશભાઈ આહિર અમને એવી નોટિસ ફટકારવામાં આવી છે કે તમારા પેનલથી જે સભ્યો ઊભા રહ્યા છે એ ત્રણ સભ્યના ફોર્મ કેન્સલ કરવામાં આવ્યા છે. અમે પૂછવામાં આવ્યું કે તમને કોણે આ જણાવ્યું, તો એણે એવું જણાવ્યું કે અમને મામલતદાર ટીડીઓ સાહેબે એવું જણાવ્યું છે કે આ ત્રણ વ્યક્તિ ફોર્મ ભરી નહીં શકે. એમાં એક વ્યક્તિએ પાછલા ટર્મમાં ફોર્મ ભરીને વિજેતા બન્યા છે, જે સભ્ય છે આપણે સીતાબેન કિશનભાઈ, જે પાછલી ટર્મમાં જીતેલા સભ્ય છે, અને આ ટર્મમાં એમને ના ઊભી રહેવા માટે એમને એવું કહે છે કે તમારાથી ઊભી નહીં રહેવાય, તમારા ઘરે ટોયલેટ બાથરૂમ નથી. અમારા ઘરે જે ટોયલેટ બાથરૂમ બન્યા છે એ સરકારશ્રી તરફથી બનેલા છે, અને જો એ ટોયલેટ બાથરૂમ નહીં ચાલતા હોય તો સરકારશ્રીની એ ટોયલેટ બાથરૂમમાં ગોબાચારી છે. અને ઉપરથી મોટા મોટા અધિકારીઓની આમાં સંડોવણી છે કે અમે આ ઇલેક્શન લડી નહીં શકીએ. અધિકારીઓ પણ આમાં મેળા પણ કરેલું છે અમારા વિરોધી પાર્ટી જોડે. અને રાત્રે દસ વાગે કયા અધિકારીને સત્તા આપવામાં આવી છે કે અમારા ઘરે નોટિસ ફટકારવામાં આવે? અમારા પાસે એમનો વીડિયો છે કે અગિયાર વાગે અમારા ઘરે આવ્યા છે.